બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલના ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ, જેમનું પરિણામ સામે આવ્યું છે. ખૂબ જ સારું પરિણામ વિદ્યાર્થીઓનું સામે આવ્યું છે અને જેમાં આ વિદ્યાર્થીઓ જેણે શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો છે તેવા બે વિદ્યાર્થીઓ, જેમણે છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ 12ના સાયન્સના પરિણામમાં પ્રથમ અને દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. ટોપ 10માં પ્રથમ અને દ્વિતીય સ્થાન આ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યું અને શિરોલાવાલા હાઈસ્કૂલનું નામ રોશન કર્યું છે. ધોરણ 12 સાયન્સના જાહેર થયેલ પરિણામમાં છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ અને દ્વિતીય નંબર બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનો આવ્યો છે. પ્રથમ નંબરે ખત્રી જૈનબ બાનુ જમીલભાઈ અને બીજા નંબરે રાઠવા હર હિમાંશુકુમાર દેવેન્દ્રભાઈ, જેમણે બોડેલીની શિરોલાવાલા હાઈસ્કૂલનું નામ રોશન કર્યું છે. જિલ્લામાં ત્રીજા નંબરે બીએપીએસ સ્કૂલ બોડેલીના વિદ્યાર્થી રાઠવા સોહમકુમાર વિજયકુમારે ત્રીજો ક્રમ હાંસલ કર્યો અને બોડેલીની બીએપીએસ વિદ્યાલયનું નામ રોશન કર્યું. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા અને જેમાં છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું એટલે કે સાયન્સનું પરિણામ 62.11% આવ્યું. સમગ્ર જિલ્લામાં પ્રથમ અને દ્વિતીય સ્થાને બોડેલીની સુપ્રસિદ્ધ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ મેળવ્યા છે. શાળાની વિદ્યાર્થીની ખત્રી જૈનબ બાનુ, જેણે 650માંથી 595 માર્ક્સ મેળવ્યા, 99.55 પર્સન્ટાઇલ રેન્ક સાથે 91.54% પ્રાપ્ત કર્યા અને A2 grade સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો. જ્યારે શાળાના વિદ્યાર્થી રાઠવા હિમાંશુકુમાર દેવેન્દ્રભાઈએ કુલ 650માંથી 569 માર્ક્સ મેળવ્યા અને 98.2 પર્સન્ટાઇલ રેન્ક સાથે 87.54% પ્રાપ્ત કરી A2 grade સાથે જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. એવી જ રીતે બોડેલીના સ્વામિનારાયણ મંદિરે ખાતે ચાલતી બીએપીએસ સ્કૂલ બોડેલીના વિદ્યાર્થી રાઠવા સોહમકુમાર વિજયકુમારે કુલ 650માંથી 547 માર્ક્સ મેળવ્યા, 95.51 પર્સન્ટાઇલ રેન્ક સાથે 84.15% મેળવી સમગ્ર જિલ્લામાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
આજ રોજ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. હું ખત્રી ઝૈનબ બાનુ જમીલભાઈ, બોડેલીમાં આવેલી શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો, વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કર્યો. આજે મારું પરિણામ જાહેર થયું, જેમાં હું સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. હું સમગ્ર બોડેલીમાં, સમગ્ર કેન્દ્રમાં અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવેલ છે, જેનો મને ખૂબ જ આનંદ થાય છે. મારા મમ્મી પપ્પા આ મારા પરિણામ પાછળ મારા મમ્મી પપ્પા, તમામ શિક્ષકગણ તથા આચાર્યશ્રી દરેકનો મારા પાછળ ફૂલ સપોર્ટ હતો. મારી તૈયારી તો હતી જ, પણ મારા શિક્ષકોએ મારી પાછળ બહુ જ મહેનત કરી હતી, એનું આજે પરિણામ દેખાય છે.
આજે મને ખૂબ જ એટલે ખૂબ જ આનંદ થાય છે.
તો આગળ તારે શું કરવાનું છે?
આગળ મેં બાયોલોજીમાં મને વધારે ઇન્ટરેસ્ટ છે, એના માટે જ મેં સાયન્સ લીધું હતું અને આગળ હું ડૉક્ટરી લાઇનમાં જઈને ગાયનેક બનીને સમાજની સ્ત્રીઓની સેવા કરવાની મારી ભાવના છે.
આજરોજ Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2025નું બોર્ડનું જે પરિણામ જાહેર થયું, એમાં અમારું છોટાઉદેપુર જિલ્લામાં જે સામાન્ય પ્રવાહનું પરિણામ છે એ પરિણામ 93.61% છે અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે 62.11% આવ્યું છે. જેમાં અમારા બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે એ 79.47, 79.47% આવ્યું છે. અને અમારી જે શાળા છે શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી, એનું જે પરિણામ છે એ 78.63% આવેલું છે. અને અમારી જ શાળાની વિદ્યાર્થીની એ ખત્રી જૈનબ જમીલભાઈ, એમણે A2 grade મેળવી અને 51.53% મેળવેલ છે. પર્સન્ટાઇલ એના 99.55 છે અને જિલ્લાની અંદર આ દીકરીએ પ્રથમ નંબર માર્યો છે. એ બદલ શાળા પરિવાર અને અમે સર્વે શિક્ષક મિત્રો ખૂબ ખૂબ અમે અભિનંદન પણ આપીએ છીએ કે સળંગ બીજી વાર પણ જિલ્લામાં અમે પ્રથમ રહ્યા. બીજું કે જે જિલ્લામાં બીજો નંબર છે એ રાઠવા હિમાંશુ દેવેન્દ્રભાઈ, એને 87.53% એના મેળવેલ છે અને 98.02 પર્સન્ટાઇલ સાથે છે. જ્યારે ત્રીજા નંબર ઉપર બાજુની જે અમારે બીએપીએસ હાઈસ્કૂલ છે એમાં સોહમકુમાર વિજયભાઈ રાઠવા, તેઓએ પણ ત્રીજા નંબર જિલ્લામાં મેળવેલ છે. એટલે તમામ વિદ્યાર્થીઓને, તમામ શિક્ષકોને શાળા પરિવાર વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જે વિદ્યાર્થીઓ આગળ આવ્યા અને ભવિષ્યની અંદર એ લોકો ખૂબ સારી પ્રગતિ કરે એ માટે પણ અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને સાથે સાથે ડીઓ કચેરી દ્વારા જે દીવાદાંડી નામની યુટ્યુબ ચેનલ ચાલુ કરવામાં આવી માનનીય શિક્ષણાધિકારી શ્રી આનંદકુમાર પરમાર સાહેબ દ્વારા, અને એનો લાભ પણ બાળકોએ ખૂબ સારી રીતે લીધો છે.